અને મિત્રો માર્કો એના ઉપર તમે પીનો જોઈ શકો છો. પ્રભાત દેસાઈને ત્યાં એક સમય કદાચ રલાશે ભેંસ અને ત્યાંથી આવેલો એવું લાગે છે. ખડેલી જુઓ તમે ખાલી, ટોપ ક્લાસ એક નંબર ખડેલી છે. એકથી એક ચડિયાતી જુઓ મિત્રો તમે ભેંસો જોઈ શકો છો. મિત્રો આ નાની પાડી છે, ઉંમરમાં સાવ નાની છે. કેટલી આની ઉંમર, કેટલા કેટલા મહિના છે મિત્રો?
દસ મહિનાની છે.
દસ મહિનાની ભાઈ કહે છે, દસ મહિનાની છે. તો મિત્રો હાલ અમે બન્નીમાં ફરી રહ્યા છીએ અને ભેંસો જોઈ રહ્યા છીએ. અને તમે મિત્રો જોઈ શકો છો, હાલ તમને એક સારામાં સારી ભેંસ બતાવું. અને મિત્રો માર્કો એના ઉપર તમે પીનો જોઈ શકો છો. પ્રભાત દેસાઈને ત્યાં એક સમય કદાચ રલાશે ભેંસ અને ત્યાંથી આવેલો એવું લાગે છે. બાકી તમે ભેંસ જુઓ, એની ક્વોલિટી જુઓ, હાઇટમાં પણ મિત્રો ખૂબ છે, રૂપમાં પણ ખૂબ છે. અને મિત્રો આ બીજી એક ચાંદરી ટીકલી ભેંસ જુઓ, એ પણ મિત્રો ખૂબ સારી છે. નસલમાં પણ મિત્રો એની ક્વોલિટી જોતાં ખૂબ સારી લાગે છે. અને મિત્રો બનીની જે ખાસિયત કહેવાય રાઉન્ડ સિંગ, એ પણ તમે જોઈ શકો છો. ભેંસો એકથી એક ચડિયાતી છે મિત્રો. આ ગામનું નામ શું ભાઈબંધ? અરંડાવલી મિત્રો આ ગામનું નામ છે. અને કોની ભેંસો કોની છે? ઇકબાલ. કેવા મિત્રો? ઇકબાલ હાલેપોત્રાની ભેંસો છે અને અરંડાવલી કરીને ગામ છે. ભેંસો બાકી તમે જુઓ ખાલી ક્વોલિટી. હું તમને એક ભૂરી ભેંસ બતાવું. મિત્રો જોઈ શકો છો આ ભૂરી ભેંસ એક નંબર ભેંસ છે. અને મિત્રો આના સિવાય પણ બીજી પણ ભેંસો છે, તમને હું બતાવું. એક પહેલી કઈ સારી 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 ભેંસો ની બતાવો અમને. મિત્રો આગળ પણ તમે જુઓ ભેંસો બીજી પણ છે. એક મિત્રો તમને હું ખડેલી બતાવું, શોખ માટે જે તૈયાર કરેલ છે ઘરથી ઘરેથી ભાઈએ, અને સારામાં સારી ખડેલી જુઓ મિત્રો તમે. આની ઉંમર કેટલી છે
ચાય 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 ચાય.
જોઈ શકો છો મિત્રો. આ નાની પાડી છે, ઉંમરમાં સાવ નાની છે. કેટલી આની ઉંમર, કેટલા કેટલા મહિના છે મિત્રો?
દસ મહિનાની છે.
દસ મહિનાની ભાઈ કહે છે, દસ મહિનાની છે. પણ ચાકરી જુઓ તમે ખાલી એની લોહીમાં થઈને જે ચાકરી કરી છે, છૂટ ધવરાવી છે ભાઈએ. આની માં ક્યાં છે? હે ભાઈ, આની માં અહીંયા છે હાલ
હાલમાં
મંડીમાં છે એમ ને? તો મિત્રો હાલમાં એની માં હાજરમાં નથી, બીજી ભેંસો ભેગી જતી રહી છે. બીજી જુઓ તમે મિત્રો, હું આગળ પણ તમને બીજી ભેંસો બતાવું તો જોડાયેલા રહેજો. કાંકરેજ ગાય છે અને એનું અગ્રેશન તમે થોડુંક જોઈ શકો છો. અજાણ્યા માણસને જોવે છે એટલે ભડકે છે. તો મિત્રો આ ખડેલી જુઓ તમે ખાલી, ટોપ ક્લાસ એક નંબર ખડેલી છે. એકથી એક ચડિયાતી જુઓ મિત્રો તમે ભેંસો.
જોઈ શકો છો મિત્રો, ગાભણી છે ખડેલી અને સાતક મહિનાની હશે મારા ખ્યાલથી. ખાલી ક્વોલિટી જુઓ તમે એની, એક નંબર ખડેલી છે. અને ઝીંક ક્વોલિટી જુઓ, એની લંબાઈ ઊંચાઈ બધી રીતે પૂરી છે ખડેલી. અને આ છે મિત્રો આપણા મિત્ર મોહનભાઈ ચૌધરી.
આ ખડેલી કઈ?
ખડેલીની ક્વોલિટી ખાલી જુઓ તમે મિત્રો. અને આ ભાઈ પાસે એક પાડો પણ છે મિત્રો, એ પણ ખૂબ સારો છે પાડો. એ હાલ હાજર નથી, નકર તમને એ પણ હું બતાવત. બાકી તમે ક્વોલિટી ખાલી જુઓ, એકદમ સિંગ રાઉન્ડ પડેલા છે.
આ તમે આ કીધું ને?
હોય
આની
જુઓ ખાલી મિત્રો ક્વોલિટી એની.
લે આમ બસ કરો. આપણને નથી દેવરાવતા.
મિત્રો જોઈ શકો છો એક બીજી આ ખડેલી, આ પણ એક નંબર વસ્તુ ટોપ ક્લાસ છે મિત્રો. જુઓ તમે ખાલી ક્વોલિટી બંનેની. આ મિત્રો ગાભણી છે અને આ રહી મિત્રો નાની પાડી છે હજી, પણ લોહી જુઓ તમે એના માથે, એનું પીઠ પુઠ્ઠો જુઓ તમે ખાલી, સિંગ ક્વોલિટી જુઓ, સિંગની બનાવટ જુઓ ખાલી, એક નંબર. સિંગનો વળાંક જુઓ મિત્રો ખાલી, બન્નીની એક ખાસિયત તમે જોઈ શકો છો એક. અને એનો શાંત સ્વભાવ મિત્રો, અમે સાવ અજાણ્યા છે એ જ આ ભેંસોમાં હાલ, પણ તોય કોઈ ભેંસ એવી નથી કે જે ભડકતી હોય કે મારવાનો પ્રયત્ન કરતી હોય. જુઓ ખાલી તમે મિત્રો ભેંસો.
કેટલી વાર છે?
આ મિત્રો ભૂરી
ભાઈ ભેંસે પ્રભાતની જ લાગે છે.
પણ મિત્રો તમે ભેંસો જોઈ શકો છો, આંચરકારાની ચોખ્ખી એકદમ. બાવલું પણ મિત્રો ખૂબ સારું છે, જુઓ તમે ખાલી. એક મિત્રો આ ભેંસ છે, એ પણ તમે જુઓ, એ પણ તાજી વિયાલ છે. નીચે પાડો છે અને એના પણ આચરના ગારા એકદમ સારા છે.
દરબાર દરબાર બાજુ.